અરે રામ રામ દિલુભાઈ, આ હું તમે આ હંધુય છે.
એ રામ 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 રામ. લાવો આવો કળવો.
આ હું આદરી છે તમે આ બધું?
હવે ભાઈ જોવો ને શું કરવું, એકલો માણસ વાંઢો છો તે.
પણ કાંઈ આમ આવ થોડું હોય કાંઈ?
લાવો આવો, બેહો બેહો. આ હાવણી મૂકી આપણે પડતી, મહેમાન આવ્યા છે તે.
હવે કાંઈક કરો કરો, આ કાંઈ થોડું સારું લાગશે આ હાવણીઓ લઈને તમે.
હું શું કરું? આને 5 વર્ષ કીધેલું છે મારું.
આ મા મહિનો હમણાં વયો ગયો, હવે તોય કાંઈ કર્યું
કાળુભાઈ, આપણે એનું ગોતવી છે, પણ ક્યાંક સેટિંગ આવવું જોઈએ ને.
5 વર્ષ હજી તમારે સેટિંગ નહીં થયું. 5 વર્ષ તમે મને લબડાવો.
તરત કે છોકરો ધંધો શું કરે છે, તો હું અમારે કેવું
પણ ધંધાનું શું કામ છે? મારી પાસે મિલકત લાટ છે.
મિલકત કંઈક અમને બતાવો તો ખબર પડે ને કે એટલી મિલકત છે, અમારે કેવા થાય એને.
એટલે આ આપણે કુંડલામાં ઓલો ટાવર નથી, એ ટાવર મારા દાદાનો ટાવર છે.
હમ
એ રાજાશાહી વખતમાં અંગ્રેજોએ મારા દાદાએ એ જમીન ભાડે આપેલી, એમાં સરકારે ટાવર બનાવ્યો. એનું 1.5 લાખ રૂપિયા મારે ભાડું આવે છે અત્યારે.
તો તમારે પેલા કેવું જોઈએ ને કે આ ટાવર અમારા દાદાનો છે, તો અમે કોકને કહીએ કે ભાઈ એના દાદાનો ટાવર છે.
અને નકરો કઈ મારે કઈ ટાવર ઉપર થોડું છે, મારે 15 વીઘા તો આમ જમીન છે ગોગરિયાણીની સીમમાં, ડુંગરામાં.
તો ક્યાં ઠેકાણે? લે
તો ઘણી મિલકત છે દિલુભાઈ,
એટલે મિલકત છે એટલે તો આ માણસ મારો રૂપિયા ખાઈ ગયો 5 વર્ષ
તો આ તો
તો આનું ગમે ત્યાં ગોતવું જ જોઈએ
હતા.
પણ મને કે તમે ગોતો ગોતો, પણ એમ કે આલ્યો પૈસા, પૈસા નકરું કઈ થોડું સેટિંગ આવે કે બતાવવું પડે આપણે.
ક્યાંક.
એટલે કાકાજી અત્યાર સુધી અમારા રૂપિયા ખાધા એ હેના ખાધા તમે? 2 લાખ રૂપિયા જેવું મારું 5 વર્ષમાં ખાઈ ગયો આવો.
તો હવે આનું ક્યાંક ગોતવું જ. આ હાવજ જેવો આદમી હાવણીઓ લઈને ફરે આપણને સારું લાગે?
હવે તો એને કેવું જોઈએ ને ભાઈ, એને ટાવર છે, ઘરની જમીન છે, તો ક્યાંક
ટાવર ઘરનો છે એના દાદા વખતનો.
હવે ક્યાંક વાત કરવી જોઈએ.
તો કેદી પણ હવે આમના મારે આ દાટી આખી ધોળે થઈ ગઈ. વાતું કરી હજી કઈ મારી ઉંમર નથી થઈ, હું હજી આમ હાવ નાનો છું. આ તો જરાક ઉપાધિમાં ને કામમાં મારે જરાક આ દાઢી ધોળે થઈ ગઈ છે.
એ તો અમે હારે રહી, અમને ખબર જ હોય ઉંમર નથી એમ.
હા, એમ કઈ મારી ઉંમર નથી થઈ ગઈ.
આ ઘરના કામમાં થોડી વધારે દાઢી થોડી ઉપાધિ, આ ઉપાધિ
હા, ઘરના કામમાં એમ થોડેક ઉપાધિમાં આવી ગયા. નકર એમ પાછો હું પેલા 12 વટાઈ ખેલેલો.
લે
એટલે 12 વટાની મેં ટેલેંગુ લીધેલી.
એમ.
તો પછી વાત કરવી તો
હા,
તો ભાઈ મારા ભાઈ હાવજ તો એ ભાઈ બારવટા ખેલે એવો જ
લે અરે અમારા જમાનામાં ભલામણા હું તમને વાત કરું, અમે 12 વટા ખેરવતા ને તેથી અમે ઘોડા ને હાથમાં બંદૂકો તલવારીઓ લઈને નીકળતા અને ભર બજારે બપોરે નીકળીએ ને તો ગામમાં સન્નાટો છવાઈ જાય, સપાટો બોલી જાય.
હા,
એમ.
હા, કોઈ બહાર ન નીકળે, ધોળે નિહાળે.
તો આમ નામ તો ખરા ને તમારે.
નામ ખરું પૂરેપૂરું.
બારવટું ખેલેલું કઈ થોડો જેમ તેમ હોય ભાઈ.
એ તો આ અત્યારના સમયમાં આ મોબાઈલ ને બધા આવી ગયા ને એટલે અત્યારે અમે પકડાઈ જવી, એટલે અમે આ બધું મૂકી દીધું હવે. નકર ભલામણા ઘરમાં અમારા એમની ફે ફાટતી.
તો આમાં કેમ આપણે વાત કરવી હવે? નામ પડે તો કે હવે ન્યા નથી દેવી.
ના ના, એમ સરકારી ચોપડે અમારા પાછા ક્યાંય નામ નથી સડેલા, કોઈ દી પેપરમાં અમારો ફોટો નથી આવેલો.
તો વાંધો નહીં, નકર આપણે આગળ હાલવું.
તો મેળ આવી જા. સરકારી ચોપડે.